Hello guys, કેમ છો બધા મજામાં? તમે છે ને રાજકોટથી છે ને એવી ભૂખ લાગી હતી ને એમ કે ઘરે કાંઈ ભાખરી ખાવાનું મન જ નતું થતું. મેં કાંઈ ચટપટું ને ચિપ્સ ને એવું ખાવાનું મન હતું, તો અમે છે ને ગોંડલના એ વખણાય આપણા ગાંઠિયા વખણાય છે, અમે હાલતા અહીંયા જ ખાવા આવી છે. અને એટલા સરસ હોય છે ને પોચા અને ગરમ ગરમ જો બનાવે છે, લાઈવ થાય છે અને ગરમ ગરમ ચિપ્સ. અને આપણે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં સામે જ છે એની રેકડી. તમે આવી રાજકોટથી આવે ને એટલે ગોંડલ આવીને એટલે અહીંયા જ ખાય ગાંઠિયા અમે.
કઈ ઘરે
વે આ તો બેસી ગયા.
હા હા
હા હોય કે
મોટા ભાઈના
હા ગાંઠિયા ખાય છે. હાલો ગાંઠિયા ખાવા, કોને ખાવા છે ગાંઠિયા? એને ભાવતા હોય કોમેન્ટમાં લખજો જરૂર. બધા મને પૂછતાય નથી ગાંઠિયાનું. બધા કેવા છે?
ઘડીક વાર વાતો કરજે ખાવ.
હા હા,
આપણે દહીં કેટલા આપવું ભાઈ?
દહીં કોને કોને જોઈ છે?
ચીપ નથી આવી આપણા હાટું?
માં હું લઈશ અલગ દહીં. તું ચિપ્સ ખાઈશ?
ના, ચા લઈશ ચા છે અત્યારે.
હા, ચા તારે ચિપ્સ ખાવી છે?
હાલો ગાંઠિયા ને મરચા ને સંભારો ને ડુંગળી ને.
હા ભાઈ, તું ગા તું ચિપ્સ ખાઈશ?
હા હું ખાઈશ ને ચિપ્સ.
તો બસો ગ્રામ ચિપ્સ બનાવજો હજી.
કેવા ખુશ ગાંઠિયા આપણે અહીંયા જ આવીને બધા આવી તો ખાવા. હા લાલ લાલ મરચા તળેલા, કોને ભાવે લાલ મરચા? દહીં છે હો, ઠંડુ ઠંડુ દહીં છે. વાહ ભાઈ વાહ, ગરમ ગરમ ગાંઠિયા, મરીનો મસાલો, હિંગ, મજા આવી ગઈ હો. મને તો બહુ ઈચ્છા નહોતી, મેં તો સૂપ ભાત ખાધા, બહુ નહીં ખાવ. અનિલ તો બપોરે જઈ માતા પણ એમ કે મારે ભાખરી નથી ખાવી, મારે આજે ચટપટું ને એવું જ ખાવું. ગાંઠિયા ખાવાનું મન હતું તો ગાંઠિયા ખાવા એવા છે. ચિપ્સે પણ આવી ગઈ છે હો, તળાતી હતી થોડીક વાર લાગે ને. એમાં જો લાલ મરચા ખાય પોપટ, પોપટ લાલ મરચું ખાય. તમારે કેટલા વાગે દુકાન ખુલે છે કેબિન ગાંઠિયાની?
સાંજે સાત વાગે,
અને રાતે કેટલા વાગે બંધ થાય છે?
સવારના ચાર વાગે.
હા અને બરોબર
ભાઈ, તમે અમને મજા કરાવી દીધી ગાંઠિયામાં.
મસ્ત ગાંઠિયા હતા. આમ તમે ખાવા આવી છે, મેં તો ગાંઠિયા ખાઈ લીધા. હવે આમ થોડોક
બહુ મસ્ત હતા.
અરે થોડીક આમ પાછળ બેસતો હોય તું, આ કઈ દેખાતું નથી મને, આમ લઈ લે.
ચક્કર માર લે. બરોબર લઈ લઉં આમ
અરે કાઠિયાવાડ,
બસ.
હા, શેરીએ શેરીએ કાઠિયાવાડ.
ગોંડલમાં વખણાઈ ગયા ગાંઠિયા.
બસ.
હવે આપણે અત્યારે હવે
ઓલા ગુંડા ને ગાંઠ.
અંદર કરી લીધી કાઢીએ.
આપણે એક ટેકે લુક કરવા નીકળ્યા છીએ.
શું કહ્યું તમે?
માર્કેટિંગ યાર્ડનો.
હા,
આયા આ જે માર્કેટિંગ યાર્ડ છે ને, આ શાક માર્કેટનું, શાકભાજીનું છે. આ બસ સ્ટેશનની સામે આવે આ માર્કેટ, માર્કેટિંગ યાર્ડ.
અમ્મા, તું તુવર લઈ લેવી છે?
તુવેર અત્યારે બધી બંધ છે, જો
અહીંયા જો, અહીંયા બધી ખુલી છે જો.
બધી બંધ છે. નહીં, તુવેર અત્યારે ન હોય.
ટાઈમે વાળી વસ્તુ લેવાનો.
વાણી તુવેર ખાવી એટલે.
જો આ આયા એક
માર્કેટિંગ યાર્ડ છે ગોંડલનું.
મારી જન્મભૂમિ છે ભાઈ આ ગોંડલ.
શાક તો જો અત્યારે જ આવી ગયું બધું સવારે વેચાવા માટે. હરાજી થાય ને સવારે, કા સવારે હરાજી.
તુવાર, તુવેર હશે, તુવેર,
લીલી તુવેર છે
લીલી તુવેર.
અત્યારે નો આવે.
હજી આવી જ નથી.
હા, હજી આવ્યું જ નથી.
આ દેખાડ બધું. આ
જો માર્કેટ શાક આવી ગયું, શાક લીલોતરી શાક.
બધા જબલા છે.
આ આ ગોંડલ તાલુકાનું મોટા મોટું માર્કેટિંગ યાર્ડ. અને આયા અત્યારે શાકભાજીની આવક ચાલુ થઈ ગઈ હોય, વહેલી સવારે હરાજી થાય.
કોને કહેવાય? કોઈ મતલબ નહીં.
બહુ મોટી જગ્યામાં છે. તમે જો બલ્કમાં ટમેટા, આપણે એક ઉપર ટમેટા લેતા ને તો સાવકારવાળી ફિલિંગ આવતી હતી. અત્યારે ટમેટા એકદમ સરળ ભાવે મળે છે. જો, અને આ બધા વેપારીઓ. જો આ એક વાહન ભરાઈને આવ્યું છે શાકનું, લીલોતરી શાક,
પછી પછી આવું.
ઓળાના રીંગણા ને કોબીજ ને ફ્લાવર ને છે ને,
ઓળાના રીંગણા. આ રીંગણા લેવા છે થોડાક ઓળાના. કાલ ઓળો કરાય ને, કાલ સોમવાર છે.
આ તો કરાય.
આ
બે તો પડ્યા છે.
બે પૈડામાં શું થાય? આ નીકળશે છૂટક કઈ થોડાક. આખું જબલાનું શું કરવું ભાઈ?
ના બાપા, નો શું કરવું?
એ છી જ આ બે જણા કિલો બે કિલો નહીં નીકળે કઈ?
ના ના, હાલો, એટલા બધા આપણે શું કરવા ના જમાડવી.
હા, એટલા પછી હું નહીં તમારી.
હાલો લ્યો કઈ. હા ભાઈ, આપણે હવે આમાં આપણે વેચી નાખીએ આપણે.
હા, અરે ના ના, હાલો, લાવો લાવો.
જો આ આખું માર્કેટિંગ યાર્ડ. હાલો હવે એક રાઉન્ડ મારીએ માર્કેટિંગ યાર્ડનો આજે.
પપ્પા, એટલે અહીંયા ખાલી વેજીટેબલ નું જ માર્કેટિંગ યાર્ડ
વેજીટેબલ
હા, વેજીટેબલ,
એ વાણી હવે તું તો પણ હાવ
વેજીટેબલ પછી પછી જે સીઝન હોય ને તો લાલ મરચાં નું બધું અહીંયા બધું મળે.
ગ્રીન વેજીસ.
અહીંયા આવાકાડો નહીં હોય કા?
હવા કાઢો ને કોણ બાડો, હવા કાઢો ને કોણ બાડો,
જો આમાં જોજો, કેબીન છે, લાવો પકડી.
હવા કાઢો ને કોણ બાડો એમ પૂછે. આપણે કઈ ને હવા કાઢો છે તો કે કોણ બાડો.
જો અહીંયા લીલા કાંદા ને કાંદા બીટ ને કોથમરી ને
જો બીટ,
મમ્મા, બીટ લઈ દો ને.
કોથમરી,
મેથી, આ એમને ન મળે. બબે કિલો આખું થેલિયું ભરી હોય.
હા, તો એક કામ કરો ને, પાલક લઈ લો ને, પાલક પનીર બનાવી.
પાલક હવે કેટલું લે?
ના હો.
અહીંયા ઓલો મોટો તો લઈ લે તો ઈસબગુલ.
ના ભાઈ, છૂટક હોય એટલો લેવાય કે હું થેલા ભરાશે.
સબ્જી લઈ ન હોય દીકરા.
બુદ્ધિ
હા, લીલો એનો ને સૂકું
ને આવી ગયું છે.
આજે મને આજે અમને કંઈક બહારનું કટક બટક ખાવાની બહુ ઈચ્છા હતી.
મસાલાનું છે. ગાંઠિયા જ ખાવા હતા, સા બીજું પંજાબી ચાઇનીઝ કઈ નતું ખાવું.
એવું ભાવતું નથી.
હા, ઓટલા.
એમ નહીં ખુશ.
હવે આ એ બધું છે ને આમ હવે ઓપકે પડી ગયું છે. પંજાબી, ચાઇનીઝ, પીઝા, પાસ્તા.
હા, કઈ ભાવતું જ નથી.
હવે
પપ્પા પ્લીઝ વાતો ન કરો ને.
હા, એ તો પછી વાણીના મોઢામાં પાણી છૂટે પાછું.
હે
મારે પાણી નહીં, લોહી છૂટે, ઉલટી છૂટે.
હમ.
પછી અમારા અને વાણીબેનના મોઢામાં પાણી.
ભાઈ નાકે નાકે ગાંઠિયાની દુકાન છે.
ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. આખું ગોંડલ શું ગાંઠિયાથી જ ભરાણું છે.
હા,
ગાંઠિયા વખણાય બેન આઈના.
અમે આ ગાંઠિયા ખાધા ને એ દુકાન. હા,
દ્વારકાધીશ ગાંઠિયા.
દ્વારકાધીશ ગાંઠિયા.
અરે વાહ, મને આટલું ગુજરાતી આવડવા માંડ્યું.
હું અહીંથી નાનો હતો ને પછી મને મારા મમ્મી પપ્પા છે ને માણાવદર, અમે પેલા નાના હતા ને તો માણાવદર રહેતા. પછી વેકેશન પડવાનું હોય ને છેલ્લું પેપર હોય ને, છેલ્લા પેપરમાં અમારે ત્યાંથી માણાવદરથી બાટવા અંજાર કરીને એક બસ ચાલતી. બપોરે બે વાગે મળતી. હું એક વાગે પેપર દઈને આવું ને એટલે મારો થેલો તૈયાર હોય. પછી અહીંથી બસ સ્ટેન્ડે ઉતરીને આ હું જાજુ ચાલવા મળે ને એટલે અહીંથી હું ચાલીને મારા સ્ટેશન પ્લોટના ઘરે હું ચાલીને જાતો.
અને એની પછી એ પપ્પા ખબર છે અહીંયા એક ઓલું મળતું બહુ, શું કહેવાય,
અહીંયા એક તમને એક સસ્તા કપડાવાળી એક દુકાન બતાવું જ્યાં વારંવાર કંઈ ને કંઈ સ્કીમ ચાલુ હોય છે. અને આ આખો વિસ્તાર છે ને એ હમણાં છેલ્લા દસ વીસ દસ પંદર વર્ષમાં ડેવલપ થયો છે.
અમેરિકન મીઠાઈ.
આ કોર્ટની પાછળનો વિસ્તાર. અહીંયા એક કોલેજિયન કરીને મોલ છે, આગળ આવશે હવે.
પાછળ છે.
મેળી ઉપર.
બે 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 ઉપર નીચે છે ને ઉપર છે.
એવી મજા આવી હતી કોલેજ મોલમાં.
રીઝનેબલ ભાવમાં બધાને કપડા મળી જાય છે.
અહીંયાથી મારે શૂઝ લીધા હતા. અહીંયા જ
હા,
અહીંયા જ અહીંયા
વાણીબેન ના શૂઝ અહીંથી લીધા હતા વાણી.
હા, અહીંયા નહીં, આગળ. આ
ગોંડલ ગોંડલનો વિકાસ આમ ઉડીને આંખે વળગે એવો વિકાસ છે.
જો આવ્યો કોલેજિયન મોલ, હજારમાં બે જોડી.
આ રહ્યો.
જો સામે રહ્યો.
આઠસો રૂપિયામાં બે જોડી.
લેવી છે.
અરે ના ભાઈ, કપડા
હમણાં તો કપડા તો
જો આ રહ્યો, જો આ કોલેજિયન નું બોર્ડ.
કપડા તો કબાટ ખોલીને તો કપડા ખીજાય આપણને.
હા વયો ગયો, ઉપર જ
આ રહ્યો.
જો આ કોલેજિયન મોલ આવ્યો.
આ રહ્યો.
આવડા મોટા બોર્ડ તો હોય.
અત્યારે શું સ્કીમ છે? હજારમાં બે જોડી, એક બેગ ફ્રી.
હમ
હમ.
અરે વાહ, તો બહુ મસ્ત સ્કીમ છે. ગોકુળી ડેરી ફાર્મ છે.
અમારું ગોકુળિયું કામ છે ભાઈ,
પપ્પા, પપ્પા ટેટુ ચારસો રૂપિયામાં પર ઇંચનું.
આપણે નથી કરાવવું, સ્કીનની પથારી ફરી જાય.
ના ના, કઈ નથી થતું.
ન કરાવે.
હું તો અહીંયા કરાવવાની છું. હું અહીંયા સેવન કરાવીશ.
હા, જો તો ખરા કેટલા માણસો.
માં જમાડવાનું એને કહેવાય.
તો અહીંયા જો આની લચ્છી બહુ મસ્ત આવે હો ભોલાની.
એની
આની.
બોલા પ્રેમી
હા, અહીંયા લચ્છી નું વખણાય.
હમ.
પાન ખાવું હે?
પાન ખાવું તારે? હાલ હમણાં ખવડાવું. હાલ
એ ઓલા ભોલામાં.
તારે ખાવું તૃપ્તિ?
પાન ખાશો?
તો હું ખાઈશ ચોકલેટ પાન.
નમરેશભાઈ, હું ગોંડલ આવ્યો છું વિથ family ફરવા માટે, પણ તમને આજે નહીં મળી શકું, મોડું થઈ ગયું છે અને સાવ ફ્રીલાન્સિંગ કરવાનું મૂડ છે આજે.
રાત મોડું થઈ ગયું.
આજે રાત્રે જાગવું છે મોડી રાત સુધી.
પપ્પા, અહીંયાનું આપણું ક્યાં આવે ઓલું ટ્રેનનું સ્ટેશન?
જો અહીંયા ભોલા હોય ગયો.
ઉભો રે, અહીંયા ભોલા પાન કા છોકરાઓને પાન
ટ્રેનનું સ્ટેશન.
ઓલા પાન
ખાવું છે. તમારે કોઈને બીજું કઈ?
મારું ચોકલેટ પાન. ધ્રુવી, તારો? મારું ચોકલેટ.
એક માથે અડધું અડધું કરી નાખજો.
હા, તો એમ કરી.
હા, એવડું મોટું હશે.
ત્રણ લઉં?
હા
મીઠું લેજો ને
હમ
હા, ચોકલેટ પાન
એક મીઠું.
ચોકલેટ પાન
છે, કાજુ બદામ. હા હા,
હાલે મોટા બનાવી તો ખરો.
હા,
તું ને ધ્રુવ બે અડધું અડધું કરી નાખજો.
કેવી રીતે કાઢવું?
લાઈ કર, પપ્પા કરી દેજો.
લાવ અહીંયા લાવ,
મને લાગ્યું તો નાનકડું પાન આવશે.
તું બાઈટ કર.
નાનું ન હોય એટલે આ તો
હા, આખું નથી ખાવું ને.
અરે વાહ, બહુ મસ્ત છે,
ધ્રુવીબેન ને મજા આવી ગઈ છે અમારી સાથે આજે.
બહુ મસ્ત છે. પહેલી વાર ખાધા મેં પાન.
મજા આવી ને?
લાવ ખોલી દઉં તને.
નથી ખાવું?
ખાઈ લે, ખાઈ લે.
ખાઈ જા,
આયુ મોંઘામાં.
જાઓ જાઓ.
નો ભાવે. હાલે વાણીને દે ને ખાવા.
હમ હજુ ભાઈ આવા તો દે.
ગૌરવ ખાવું હોય તો ખા.
એને ઓલી ખાધી.
પપ્પા હવે દર વખતે ગોંડલ આવે ને અહીંયા પાન તો ખાવા જ છે. મમ્મા અમીન કુડિયા માર્ગ.
તો ચાલો હવે પાન એ ખાઈ લીધા છે, મજા આવી ગઈ છે.
હમણાં
હવે શાક માર્કેટ આવશે અને પાન ખાઈ લીધું, એટલા મસ્ત હતા કે વાત ન પૂછો.
તો ઓલું શું હતું?
લીધી તમે ભાઈ?
ના, મારે ચાલુ છે.
ઓ તો ઓલું શું હતું?
હે
માર્કેટિંગ યાર્ડ
એ માર્કેટિંગ યાર્ડ હતું. હવે આપણે આવ્યા, આ ફ્રૂટ બજાર હોય અહીંયા. તમે દિવસે આવો ને તો અહીંયા બધા ફ્રૂટ મળતા હોય બે બાજુ.
અત્યારે તો હાવ કાંઈ નથી, અડધી રાત છે તો છે, બે સાઈડથી વાહન આવે જાય દેખાય છે.
ખાલી રસ્તો છે. ના, પાન એટલું મસ્ત હતું ને.
મજા આવી ગઈ ખાવાની.
આ માંડવી ચોક કહેવાય આને.
હા, માંડવી વધારે મળતી હશે એટલે.
હમ એ માંડવી જેવો બોલ બોલ. આ માંડવી ચોક વિસ્તાર. આ બાજુ જાઓ ને તમે એટલે અહીંયા નાગરિક બેંક આવે, અને બાજુમાં શાક માર્કેટ છે.
જો અહીંયા ઓલું મંદિર નવ દુર્ગા
આ રાજરાજેશ્વરી માતાજીનું મંદિર. અહીંથી અમે ચીક્કી પેલા બહુ લઈ જતા, ચોકલેટ ચીક્કી મળે અહીંયા બોર્નવિટા વાળી.
હા, ઝરણા પાય બહુ મગાવી કા
હવે કોઈને ભાવતી નથી એટલે હવે જો આ અમારું ટાઉન હોલ ગોંડલનો, આ
નથી ભાવતી ટેસ્ટ. હવે
અરે વાહ,
સર ભગવતસિંહજીનો નામ ઉપર છે.
કાવો.
કાવા છે કાવા શિયાળા.
કાવો હવે એ મોઢાનો ટેસ્ટ બગાડશે, હવે એ કાવો નથી પીવો.
હવે પાન ઉપર ન ખવાય હો.
પાનમાં મજા આવી ગઈ.
પપ્પા, અહીંયા ગાંઠિયાની સિવાય સૌથી એની પછી વખણાયનું શું? વખરા વખાણ
ગાંઠિયા ગાંડા પછી
હમ
અને ગોલા ભલે.
અને ગોલા.
બોલા
બોલાય મળે.
હમ
અરે પતંગ તો જો બાપા, પડી છે, લેવી છે.
પતંગો ચાલુ થઈ ગઈ છે, ખીયર આવવાની તૈયારી છે.
મકર સંક્રાંતિ ને હવે બહુ થોડા દિવસોની વાર.
રાતી
ભાઈલું કાકાને બહુ યાદ આવશે.
હમ તો ચાલો હવે અમે જાય છીએ રાજકોટ.
પાણી
હમ
હા નથી જવું સાપર તો જાવું જ ને, મૂકવા
સાપર નથી જવું હજી.
ત્યાં બેસશું.
ભાઈ હવે થોડીક વાર બેવું છે.
હવે આવ્યો અમારો કોલેજ ચોક.
પપ્પા, તમે કોલેજમાં જતા
અહીંયા મારી દુકાન હતી, જો
હમણાં આવશો.
કેસેટની દુકાન હતી મારી. આ દુકાન આવે ને ગૃહ સેન્ટર લખ્યું ને, આ જગ્યાએ હું કેસેટની દુકાન, મારે ઓડિયો કેસેટની દુકાન હતી.
કેટલા વર્ષ રહી છે? ઘણા બધા.
ઘણા વર્ષ રાખી.
એ કોણ હતા?
ઓલો કોલેજ એનો વાણંદ આ ધોબી જૂનામાં જૂનો કા
બે બેક કેમેરો કરીને શૂટ કરો ને મમ્મા.
હમ લઘુભાઈ
નામ ભૂલાઈ ગયો. લઘુ એ બાર
નું મેદાન છે, અત્યારે બંધ છે દરવાજો.
તુલસી બાગ છે.
થોડા આગળ ચાલીએ ને આ ગાર્ડનમાંથી, ગ્રાઉન્ડમાંથી, એટલે આગળ એક ગાર્ડન આવે. ગાર્ડનનું નામ છે તુલસી ગાર્ડન, તુલસી બાગ.
હમ
આ ગામ સાથે મારી બાળપણની અનેક યાદો જોડાયેલી છે. અને આયા અમે જે મજા કરી છે ને, અમારું જે નાનપણ નીકળ્યું છે ને, આ એક
સિંગ ખાવી છે?
આ એક
ના, એની સિંગ બહુ વખણાય.
ક્યાં છે?
અત્યારે ક્યાં સિંગ વાળો?
વયા ગયા ભાઈ, અત્યારે ન હોય સિંગ.
આ ઘોડો દેખાડ જો, મહારાણા મહારાણા પ્રતાપ,
મહારાણા મહારાણા શ્રી સી પ્રતાપ.
મહારાણા પ્રતાપનું અહીંયા એક પ્રતિકૃતિ સ્ટેચ્યુ બનાવેલું છે.
સ્ટેચ્યુ છે.
ઉપલેટામાં આવું લક્ષ્મીબાઈ
ચાલો હાલો મંડો ગાડી.
અરે ગાડી
એકસો આઠ.
One zero eight.
આમાં જોતો બે દી પેલા
અમે અહીંયા ગોંડલ આવીને એટલે રૈયારાજ લખ્યું ને ત્યાં ખુશભાઈ ખમણ ખાય,
દાબેલી હારી મળે આ તો
દાબેલી મળે.
પણ ખુશને બધી વસ્તુની રિસ્ટ્રિક્શન
અને અહીંયા જ રેકડી ઊભી હોય ગરમ ગરમ સિંગની.
હું અહીંયા ગોંડલ આવું ને એટલે સો રૂપિયાની સિંગ લઉં.
ની. રાજકોટ સુધી હાલે
ઠરી જાય. હું હાલે
અહીંયા નહીં જ ખાઈ લેવાની.
ઘરે લઈ આવે.
ગાડીમાં ને ગાડીમાં જેટલા ભેગા હોય ને બધા ખારી સિંગ ખાય.
ડૂચા ભરી ભરીને.
પાણી બોટલ આપ ને મમ્મી.
વારું
અહીંયા પપ્પાનું ઘર આગળ આવે.
અમારું જૂનું
નીલકમલ પાન
પોસ્ટની અમારું મકાન હતું,
કેવું છે
અહીંયા હતું. આપણે બીજા લીધું ને, અત્યારે બંધ હોય બેટા આશ્રમ ને બધું.
એ પપ્પા? આશ્રમે જવું છે ગુરુદેવના? કેટલું રિનોવેટ થઈ ગયું કે
હમ
એનો કૂતરો આપણી રાહ જોવે.
એમાં ક્યાં બેહાડવા એને,
હવે ગયું ને મકાન સ્ટેશન હવે આવશે.
હવે આવશે.
આમાં હલવા જેટલી હિંમત નથી. એટલા લોકો, આઠ લોકો ગાડીમાં બેઠા છે.
અહીંયા અમે પતંગ ઉડાડવામાં,
એક્સપર્ટ હતા.
અહીંયા અમે ક્રિકેટ બહુ રમતા, પતંગ ઉડાડતા, પછી કેરીએથી બહુ રમતા.
ઠેરીએ.
કાચની લખોટી હોય બેન,
ઓ હા હા, ઓલું
માર્બલ લેના ભાઈ તારી.
માર્બલ.
આમ આમ આમ.
હમ હમ જો અમારું આ છે ને, આ ચોક અમારો,
ઉભા રહો તો ભાઈ, ઉભી રાખો તો ફોન આવે મને, હાથ ધોઈ લો.
સ્ટેશન ચોક કહેવાય કા
અહીંયા જૂનું ઘર હતું.
આ અમારું આ વૈભવ લખ્યું ને, આ એ અમારું જૂનું ઘર.
જૂનું વગર.
અને આ આ ચોક જે છે ને, આની અંદર નોરતામાં નવરાત્રી થતી. અને અહીંયા અમે ક્રિકેટ બહુ રમતા, પછી પતંગ બહુ ઉડાડતા. અને અમારું નાનપણ એકદમ નિર્દોષ રીતે બહુ મજા કરી છે અમે.
કાલ
પાન ખાધા ને, જે પાન ખાધા ને,
હું પાન, એક પાન ખાધું તો એમાં કે પાન ખાધા મેં.
પણ કેટલું મસ્ત હતું યાર. આ હવે દર વખતે અહીંયા જ પાન ખાવા છે.
અને ગોંડલની સ્ટેશનની સામે શેઠ સદન આ ત્યાં રૂમ હતા મારા મોટા બાપુજીની, બધા પેલા ત્યાં રહેતા મારા સેલકુંજ.
સેલ કોઈ
અહીંયા આગળ છે ને ભજીયાની દુકાન છે.
હા, ત્યાં ભજીયા બહુ વખણાય કાવાણી,
દરબાર.
આપણે ખબર ક્યાં ભજીયા ખાધા હતા?
દરબારી ભજીયા, દરબાર ભજીયા.
અરે ક્યાં ભાઈ, કેમ છો? હા, નો ઓળખો ન હોય. આવો આવો બહાર આવો.
આ હું
હા ભાઉ,
એ ગાય પપ્પાની પાછળ. હી
હા ગાંઠિયા ખાવા આવ્યા હતા ભાઈ.
હી હી ગાય તમારી પાસે આવશે તમને તમને વળગવા.
સાડા ત્રણસો ગ્રામ તો ચિપ્સ ખાઈ ગઈ.
કેવું છે? તમારો નંબર છે જ તે ઘરના ઘર.
હા છે ને, છે નંબર છે, વોટ્સએપ નંબર.
છે જ.
એ
મને કઈ નતું કર્યું.
હા હા, એ જોવે છે.
કેટલી ડાય ગાય છે,
કેજો યાદ કરે છે. અને આવો રાજકોટ આવો ત્યારે.
તો
આ મારે એવા હું રોજ ખોરો ને બિસ્કુટ તમને કહું.
હા
હા હા હા, હાલો તો મળીએ.
હાલો હાલો હો.
આવજો.
હાલો આવજો ભાઈ, આવજો.
હા, આવજો.
હાલો આવજો.
યાદી આપજો ભાભીને ને બધાને હો.
હા, ચોક્કસ ચોક્કસ.
હા
ગાય કેટલી મસ્ત છે.
હાલો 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 કરો.
ચાલો, અમારે એક ફ્રેન્ડ મળી ગયા હતા અનિલા
યુઝ્યુઅલી બધાને ખબર છે મને ગાયથી બહુ બીક લાગે છે.
અમારા ગોંડલના સબસ્ક્રાઈબર મળી ગયા હતા, રેલવેમાં ટીટી છે.
ગયા હતા.
એમ.
હા એ હા, અને પોતાની હોટલ છે, એટલે કે કેમ જમવા આવ્યા નહીં તમે?
હમ
પણ એ અમને ખબર નહોતી કે એ લોકોને હોટલ છે ગાડી.
વાત કહું?
અમને તો હા.